ગોવર્ધન યાગનું એક પ્રકલ્પ તમારે તમારા ઘરે કરવું હોય તો કરી જોજો. ઘરમાં જો મ્યુઝિયમ બનાવી દીધું હોય ને ભગવાનના ફોટાનું, જ્યાં ગયા ત્યાંથી ભગવાનને લઈ આવ્યા, ઉઠાઈ લાયા, કોકે આપ્યા, તો એ બહુ બધા જે બધા ભગવાનો હોય ને એને જઈ અને અહીંયા આજુબાજુમાં નદી હોય એમાં વહાવી દેજો. કેવલ એક જ રાખવાના કે આંખ બંધ કરતા જે સૌથી પહેલા તમારા મનમાં પ્રગટ થતા હોય ને કેવલ એને એકને રાખો, બાકીનાને પ્રાર્થના કરી, હે પ્રભુ, જાણતા જાણતા તમને આમાં માન્યા તો તમે આમાંથી વિસર્જિત થઈ જે અમારા મનમાં સ્વરૂપ સ્થિર થયેલું છે એમાં આપ વસી જાઓ. કેવલ એ સ્વરૂપે આપને સૌને જોઈશું અને આપના સૌમાં પણ અમે અમારા એ રણછોડરાયને જોઈશું કે દ્વારકાધીશને જોઈશું કે ગોવર્ધન નાથને જોઈશું. સુખી થવું હોય તો પોતાની ઉપર ઉપકાર કરજો. મહેરબાની કરીને ગિફ્ટમાં કોઈને ભગવાન આપશો નહીં, નહીં સિક્કામાં, નહીં ફોટામાં કે નહીં આમાં કે નહીં તેમાં, નહીં રમકડાના કે નહીં સાચા. આપણે હાથે કરીને પાપ વધારીએ છીએ. જ્યારે ઘરે જઈને આવું કરશો ને ત્યારે સમજવું કે ગોવર્ધન યાગ થઈ ગયો, એક ભાગ એનો તમારા દ્વારા સંપન્ન થયું. કૃષ્ણ કૃષ્ણ મહાભાગ. જ્યારે પણ આધિદૈવિક તાપ આવે ત્યારે આ મંત્રથી ભગવાનને આરાધવાથી આધિદૈવિક તાપ દૂર થશે. હે કૃષ્ણ, હે કૃષ્ણ, અમારા નાથ અને વ્રજના પણ આપ નાથ છો. ગોકુલમ પ્રભો, આ ગોકુલના તમે પ્રભુ છો, નાથ. કયું ગોકુલ? ગો એટલે ઇન્દ્રિય અને કુળ એટલે એનો જથ્થો, એટલે આ શરીર.
તો ગોવર્ધન યાગનો એક અર્થ એ પણ થયો કે તમે રોજ ચાલવા જાઓ છો, તમારા જાતને સાચવવા માટે જે કંઈ પણ કરો છો ને એ તમારા માટે નથી, એ ભગવાન માટે કરો છો. ભગવાનનું છે, આ ભગવાનની સંપત્તિ છે, માટે તમે કરો છો. તો એ પણ એક ગોવર્ધન યાગ થયો. સેવા કરો છો તો એ પણ ગોવર્ધન યાગ થયો.